ખાવાનું બનાવું.
શું બનાવે?
ખાવાનું.
ખાવાનું બનાવે? ઓકે.
દીદી, ખાવાનું બનાવી દે ને. મને બીજી ઢીંગલી દે દે.
બે બે તો છે હવે.
બીજી ઢીંગલી લાગતી થઈ જશે.
વાત બધી થઈ જશે.
મમ્મી, અથર્વના ઢીંગલી બહુ ગમે કા?
હા.
લાગતી ઢીંગલી.
હેલો ગાઈસ, જય Shri Krishna, good morning, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. તો બસ ઢબુબેન ને અથર્વ ને હસ્તીન બધા રમે છે, ઘર ઘર રમે છે. ઓ, હું શું દીકા? તો બસ સારું, હાલો, મારે કામ ઓલમોસ્ટ થઈ ગયું છે, ખાલી કપડાં છેલ્લે રહી છે. કપડાં પાછળ એટલે રહી છે, કચરા પોતા વાસણ થઈ ગયા ને કપડાં ધોવાના એટલે બાકી રહેશે કે અથર્વ તો ઠીક, અથર્વ તો વહેલો ઉઠી જાય છે, પણ હસ્તીના ઢબુ વહેલા ઉઠતા નથી, થોડાક મોડા ઉઠે તો એના કપડાં રહી જાય પાછળથી, એટલા માટે કપડાં છેલ્લે રહે છે. તો બસ એ લોકોને જો નવડાવી દીધા એટલે કપડાં ધોવાઈ ગયા. તો બસ સારું, હાલો, કપડાં હવે સુકાઈ દઈ. અને આજે સવારે હસ્તીને રાતે કે ઈડલી ખાવી છે ને ઢબુ કહે કે ઢોસા ખાવા છે. તો બસ જો ચોખાને સવારમાં પલાળવા, રાતે પલાળવાનું ભૂલી ગઈ હતી, તો સવારમાં પેલા 9 વાગે કે 10 વાગે એમ કે ચોખા અને અડદની દાળને પલાળી દીધી છે ને બસ પછી બાકીનું કામ કરી દીધું છે. તો બસ લાસ્ટમાં હવે કપડાં સુકવવાના બાકી હતા, તો બસ કપડાં સુકાઈ દીધા છે ને બસ હવે ચોખાને જે પલાળેલા છે ને આ અડદની દાળને, બસ ચાલો હવે એ પીસી દઈએ. તો જો આ ચોખા પલાળ્યા છે ને 3.5 વાટકી ચોખા લીધા છે ને 1 વાટકી અડદની દાળ લીધી છે. તો બસ સારું, હાલો હવે પીસી નાખીએ ને. ને આ કાતરા છે ને ગામડેથી મારા હાહુએ મોકલાવ્યા છે ને કાલે સેવડો બનાવતા હતા ને તો થોડોક ચણાનો લોટની સેવ બનાવી. હું બહારની સેવ નહીં નાખતી, સેવ ઝીણી સેવ ઘરે જ બનાવું છું. તો જો એ ઝીણી સેવ બનાવી હતી થોડીક ને આ વડતાલની પ્રસાદી આવી છે. તો બસ સારું, હાલો આ જે ડબ્બો છે ને એ ડબ્બામાં હું હર વખત ખીરું ઢોકળાનું પલાળું કે ઢોસા ઈડલીનું બનાવું તો આ ડબ્બામાં જ પલાળું છું. પેક કરીને આપણે ડોવરમાં મૂકી દે એટલે સરસ હાથો આવી જાય. તો બસ એ ડબ્બામાં જો વેફર ભરી હતી તો વેફર ખાલી કરી દીધી ને બસ સારું, હાલો હવે ખીરું પીસી દઈએ.
હેલો ગાઈસ, તો જો બપોરના વાગી ગયા છે 2 અને જમવા બેઠી ગયા છે. બપોરે જમવામાં છે રીંગણ બટાકાનું શાક, રોટલી, ભૂંગળા ન મરચાં તળેલા છે ને છાશ ઠંડી ઠંડી.
હાલો જમવા હાલો, ચલો ચલો.
તો બસ સારું, હાલો જમી લઈ.
હાલ મારો દીકરો, દીદીને જો છોડી દીધું શાકમાં. તારે નહીં ખાવું? કેમ?
જો.
હે, ઢોસા ઢોસા ખાવા છે કે ઈડલી ખાવી છે?
ઢોસા.
હે
ઢોસા.
હા, તારે
ઇડલી.
એકને ઢોસા ખાવા ને એકને ઈડલી ખાવી.
બંને બનાવી ગયા એટલે ઓલું સોંગ બની જાય ઢોસા ઇડલી વાળું. આ પછી મોટા ઢોસા.
હા હાલો હાલો, બેસી જાઓ, જમવા બેસી જાઓ, ચલો.
પેલા ઢોસા.
હે,
ઢોસા.
અત્યારમાં થોડા હોય, હજી રાતે હોય, પપ્પા આવે તઈ.
આ પ્લાસ્ટિક છે.
હે,
લો લો.
રાત નથી, અંજવાળું છે. જો અંધારું હોય ને એને કહેવાય. તારે શું ખાવું છે?
બાય.
હે, એને ઉપર નહીં, એને ઉપર નહીં. આ કબૂતર આ ઈ કાંઈ ન કરે દીકા, આમ જો ઈ કાંઈ ન કરે.
તમારે વિલાસને કાલ વાત જો.
આ આવી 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 કાંઈ ન કરે. બાવ ક્યાં છે? બાવ બાવ ક્યાં છે? લઈ લે, લઈ લે તો બોલી જો. આપણે રાખવાનું છે દીકુ, પાળવાનું છે. છે કબૂતર આવ્યું? બીક નો લાગે, બીક નો લાગે, કાંઈ નો કરે. જો એ આપણીથી બીવે, જો ધવલ મામાથી બીવે જોઈ.
પણ એ આના હાથમાં કબૂતર
અમારા ભાઈ હોય તાકડી પકડી લઈ ગયો. હવે માર જેઠનો છોકરો એ કબૂતર પર મને બીક લાગે. એ બાપા રે, ભગવાન ભગવાન ભગવાન, ઓ બાપા રે.
કઈ ના થાય.
દવાનો જરાય બીતા નથી.
એ મને તો બીક લાગે.
અહીંયા
હજુ ફઈબાઈ પકડું,
એ વિચારે પીસી
ફઈબાઈ પકડું છો કબૂતર.
બીવે છે, બીવે.
જો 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 જો, હસતે હસતે ન જો.
હસ્તી.
લે, આમ અમારી ઘેર આવીને લોહી પીવે,
કે હું ઘડીક રમાડી આવું પછી કે વર્ષા નહીં હોય.
હા ભાગે.
વાહ, પેપ્સી ક્યાં ગઈ?
આમ મેલું તાડી ઉડી જાય.
હાલે ઉડે થોડુંક જ ઉડે, તું લઈ
ઉડતું નથી, પણ ઉડતું જ નથી. થોડુંક જ ઉડે, બચ્ચું છે. ઉડી જાય તો શું કરું?
હજી નથી ઉડતું એટલે તો વર્ષાબાઈ કેટલા અઠવાડિયું થઈ હશે કા?
તો તમારે ઉડાડવાનું. દો દી.
આવ્યો આવ્યો આવ્યો, વાડી જોજો, કાનાને દઈ દો એને ખોળા. આવ્યો આવ્યો.
વાગે ને
બા બા બા, હાથ ફેરી તો ઇલા.
એટલે આ કોને
હા,
હા, હાલ.
કોને અથર વાડે જો.
એ અથરો રમાડે છે, અથરો રમાડે છે. લે તો તેનો
એના
તું યાદ કરી લે હસ્તી, તું યાદ
લે જો ભાઈ, હાથ ફેરવે.
કઈ કરે.
ના, કાંઈ ન કરે છે.
ના રે ના.
એના દરવાજો બંધ કરી દીધો. ઓલી
આમ જો તાર માથે ફોટો પાડવા દે, ઊભું રાખી દે.
લે
લે ફોટો પાડી દો કબૂતર જોડે જો.
કાના.
એ ઉડી જાય, ઉડી જાય.
નહીં ઉડે.
બાય.
હલાવતા હશે ને તો ઉડી જાય.
જા ધારું પાસે જા, ધારું પાસે જવાનું છે.
હવે આવડી ગયું તો.
ધારુને પકડી લો, પકડી પકડી પકડી.
પાછું ભાગે તો ભાગતું નથી.
હવે તો દોડવા મળ્યું હો.
ના, લે, અહીં લાવું, અહીંયા લાવવું એ કે.
આ મારી ઘેર તો બહુ ગયેલી, મને બહાર કાઢો નહીં.
હા, કે વર્ષે બાદ વયા હતી કે મમ્મી હું ઘડી કબૂતરને રમાડી આવું. જો જો, હા
ભાગવાની જ કરે છે,
એ ભાગે
હવે હવે ઉડે છે હો.
ઈ ભાગે, ઈ ભાગવાની કરે.
હા હા હો.
હવે એમ કરતું કરતું શીખી જાહે.
પછી ઉડાડી દે. ન્યા કેવી રમાડવા આવી?
એ બાબા, એ બાબા, ઓ બાબા, હવે પાછી દે માપ.
મારો જ છે આ, ઈ જ છે ફોટો છે ઈ છે. શું છે? સેમસંગ છે. ક્યાં તો લાગે ક્યાં ફોનમાં શૂટિંગ ઉતારે
નથી બનાવવાનો.
તો?
તો બસ જો તુવેરની દાળ બાફી દીધી છે, એમાં એક મુઠ્ઠી નાખી હતી ચણાની દાળ અને થોડીક દૂધી, એક રીંગણ અને એક સરગવાની સિંગ, ટમેટું, એક ડુંગળી એ નાખીને બધું બાફી લીધું છે. ને એક બાજુ જો ઈડલી કરવા મૂકી દીધી છે, કારણ કે એકને ઈડલી ખાવી છે ને એકને ઢોસા ખાવા છે. તો બસ પેપર બનાવી દે બે ત્રણ, મસાલો કાંઈ નહીં બનાવવું ભાજી બટાકાની. તો બસ સારું હાલો, જો દાળ બફાઈ ગઈ છે, બસ હવે સંભારનો વઘાર કરી દઈએ.